આજરોજ એટલે કે તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસે ગુજરાત સમાચાર ન્યૂઝમાં જે આપણી જાહેરાત છે સીઈટીની, એના વિશે આપણને માહિતી આપી છે. મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ માટે પણ વિદ્યાર્થીઓ ટેસ્ટ આપવાની રહેશે. કઈ ટેસ્ટ બેટા? સીઈટીની. કઈ? સીઈટી. જ્ઞાન શક્તિ રક્ષા શક્તિ સ્કૂલમાં પ્રવેશ માટે પણ એકત્રીસ જાન્યુઆરીએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ એટલે સીઈટી. કઈ બેટા? સીઈટી. મતલબ કે આ જે પરીક્ષા છે સીઈટીની, એ એમાં તમને સ્કોલરશિપ પણ મળવા પાત્ર છે અને વિવિધ સ્કૂલોમાં એડમિશન પણ મળવા પાત્ર છે. એ તમારે ધ્યાન રાખવાનું છે, યાદ રાખવાનું છે. શું મહત્ત્વની સૂચનાઓ આપી છે એ હું તમને સમજાવું છું, જરા ધ્યાન આપજો. તો આ એન્ટ્રન્સ ટેસ્ટ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ, પંદર ડિસેમ્બર સુધી રજિસ્ટ્રેશન કરી શકાશે. ક્યારથી શરૂ થઈ ગયા છે? બે તારીખથી, એટલે કે ગઈ ગઈકાલથી બે બાર બે ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર સુધી આપણે એના ફોર્મ ભરી શકશું શકીશું. ગત વર્ષે રાજ્યના ધોરણ પાંચના છ પોઈન્ટ અઠ્યાવીસ લાખ વિદ્યાર્થીઓએ એન્ટ્રન્સ ટેસ્ટ આપી હતી. ગયા વર્ષે કેટલા વિદ્યાર્થીઓએ આપી હતી? છ લાખ ને અઠ્યાવીસ હજાર. છ પોઈન્ટ અઠ્યાવીસ લાખ એટલે કે છ લાખ અને અઠ્યાવીસ હજાર. એટલે ખાલી આપણે ત્યાંથી નહીં, આખા ગુજરાત રાજ્યમાંથી, આખા ગુજરાત રાજ્યમાંથી. આ આ વર્ષે શું છે? તો રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એકત્રીસ જાન્યુઆરીના રોજ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ લેવાનો નિર્ણય કરાયો છે. આ પરીક્ષા માટે મંગળવારથી જ ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે, જેમાં પંદર ડિસેમ્બર સુધી વિદ્યાર્થીઓના ફોર્મ ભરી શકાય તેવી વ્યવસ્થા કરાઈ છે. રાજ્યની જ્ઞાનશક્તિ રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ માટે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ માટે આ પરીક્ષા લેવામાં આવશે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા પરીક્ષાને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. ગત વર્ષે રાજ્યના ધોરણ પાંચના છ પોઈન્ટ અઠ્યાવીસ લાખ વિદ્યાર્થીઓએ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપી હતી. રાજ્ય સરકાર દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસના શૈક્ષણિક સત્રથી Gyanshakti residential school, Gyanshakti tribal residential schools અને રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ યોજના માટે કોમન એન્ટ્રન્સ ટેસ્ટના એટલે કે સીઈટીના મેરિટના આધારે સ્કોલરશિપ યોજના શરૂ કરવામાં આવી છે. વર્ષ બે હજાર છવ્વીસ સત્યાવીસના શૈક્ષણિક વર્ષ માટે પણ આ યોજના હેઠળની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ શનિવારના રોજ રાજ્યના તમામ જિલ્લાઓમાં લેવામાં આવશે. એટલે આ પરીક્ષા કઈ તારીખે લેવામાં આવવાની છે? એકત્રીસ તારીખે. કઈ તારીખે?
સરકારી અને ગ્રાન્ટેડ શાળાઓમાં ધોરણ એકથી પાંચનો અભ્યાસક્રમ પૂર્ણ કરનાર વિદ્યાર્થીઓ Gyanshakti residential schools, Gyanshakti tribal residential schools અને રક્ષાશક્તિ સ્કૂલમાં ધોરણ છમાં પ્રવેશ તેમજ મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ મેરિટ સ્કોલરશીપ યોજના અંતર્ગત CET મેરિટના આધારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ આપવામાં આવનાર છે. જેમાં પ્રવેશ અથવા સ્કોલરશીપ, મતલબ તમને અન્ય સ્કૂલોમાં એડમિશન પણ મળવાપાત્ર છે અને સાથે સાથે એમાં સ્કોલરશીપ પણ મળવાપાત્ર છે. ધોરણ છથી બાર સુધીના અભ્યાસ માટે, કેટલા ધોરણ સુધી બેટા તમે? છથી બાર ધોરણ સુધીના અભ્યાસ માટે ઠરાવની જોગવાઈઓ મુજબ મળવાપાત્ર રહેશે. રાજ્યની ખાનગી શાળાઓમાં, એટલે કે જે પ્રાઇવેટ શાળાઓમાં અભ્યાસક્રમ અભ્યાસ કરે છે તે બાળકો માટે છે. એકથી પાંચનો અભ્યાસ પૂર્ણ કરનારા વિદ્યાર્થીઓને ફક્ત રક્ષા શક્તિ સ્કૂલમાં પચીસ ટકા બેઠકો પર સીઈટીના મેરિટના આધારે ધોરણ છમાં પ્રવેશ આપવામાં આવશે. એટલે જે બાળકો પ્રાઇવેટ સ્કૂલમાં અભ્યાસ કરે છે એ લોકોને પચીસ ટકા એડમિશન મળવાપાત્ર છે, એ પણ મેરિટના આધારે. ગયા વર્ષે પણ ગયા વર્ષે પણ ઘણા બધા બાળકો છે જે પ્રાઇવેટમાં ભણતા હતા અને સીઈટીની પરીક્ષા આપી હતી, એમને પણ આ જે સ્કૂલો છે એમાં એડમિશન મળેલું છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા CET પરીક્ષાનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જે અનુસાર મંગળવારથી વિદ્યાર્થીઓ માટે ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. જેમાં પંદર ડિસેમ્બર સુધી, એટલે પંદર તારીખ સુધી આપણે ફોર્મ ભરી શકીશું. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ બહુવિકલ્પ સ્વરૂપની અને વિવિધ હેતુલક્ષી સ્વરૂપની એમસીક્યુ બેઝડ હશે. આ પરીક્ષા બેટા વૈકલ્પિક હશે, એટલે વિકલ્પોવાળું પેપર હશે. કેવું હશે? વિકલ્પ. તમારે કશું લખવા નથી, ઓએમઆર ભરવાની છે, એ ધ્યાન રાખવાનું છે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટના પ્રશ્નપત્રમાં કુલ એકસો વીસ પ્રશ્નો હશે. કેટલા પ્રશ્નો હશે મિત્રો? એકસો વીસ પ્રશ્ન હશે અને સમય એકસો પચાસ મિનિટનો હશે. એકસો વીસ પ્રશ્નો અને સમય કેટલો? એકસો પચાસ મિનિટનો હશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટનું માધ્યમ ગુજરાતી અંગ્રેજી ભાષામાં રહેશે, ગુજરાતી અને અંગ્રેજી. CET ધોરણ પાંચના અભ્યાસક્રમ પર આધારિત રહેશે. મતલબ તમે હાલમાં જે ધોરણ પાંચમાં ભણો છો ને એના આધારે જ આખે આખું પેપર રહેશે. જેમાં તમારે કયા કયા વિષય ભણો છો એમાંથી ગણિત આવી શકે બેટા, ગુજરાતીના પ્રશ્નો આવી શકે, અંગ્રેજીના આવી શકે, પર્યાવરણ વિષય તથા તાર્કિક ક્ષમતા એટલે કે આકૃતિ, રિઝનિંગ જેને આપણે કહી શકીએ, અને સામાન્ય જ્ઞાન જ્ઞાન પણ આવી શકે, એટલે એના પ્રશ્નો આવશે. આ પરીક્ષામાં ત્રીસ ટકા પ્રશ્નો નેશનલ એજ્યુકેશન પોલિસી બે હજાર વીસ મુજબ, એનઈપી બે હજાર વીસ મુજબ યોગ્યતા આધારિત પૂછવામાં આવશે. મતલબ થોડાક બહારના પણ પ્રશ્નો હશે. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ માટે રાજ્યની સરકારી, અનુદાનિત અને ખાનગી શાળાઓમાં વિદ્યાર્થીઓના ફોર્મ સમગ્ર શિક્ષા કચેરીના પોર્ટલ પરથી શિક્ષકો દ્વારા ઓનલાઈન ભરી શકાશે.
ફી વાળી રજિસ્ટર.
ગત ગત વર્ષે CET પરીક્ષા ધોરણ પાંચના કુલ છ લાખ અઠ્યાસી હજાર એકસો ને છ લાખ અઠ્યાવીસ હજાર એકસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ આપી હતી. ગયા વર્ષે આ પરીક્ષા કેટલા વિદ્યાર્થીઓ આપી હતી? છ લાખ અઠ્યાવીસ હજાર એકસો ને ચુમ્મોતેર વિદ્યાર્થીઓ આપી હતી. ટૂંકમાં બેટા, આનું ફોર્મ જે છે તે તમારી શાળાઓમાં ભરાઈ જશે. હવે આનું માળખું કેવું હશે પરીક્ષાનું એ જરા ધ્યાન રાખો. અહીંયા આ જે પરીક્ષા છે એમાં કયા કયા વિષય આવશે? તો બેટા, એક આવશે તાર્કિક ક્ષમતા કસોટી એટલે રિઝનિંગ, એના કુલ ત્રીસ પ્રશ્નો હશે. કેટલા હશે? એમાં ત્રીસ ગુણ મળશે તમને. કેટલા મળશે? ત્રીસ ગુણ. બીજું ગણિત સજ્જતા એટલે ગણિતના કેટલા પ્રશ્નો હશે? તો એના પણ ત્રીસ પ્રશ્નો હશે. કેટલા હશે? અને એના પણ તમને ત્રીસ માર્ક્સ મળશે. કેટલા માર્ક્સ મળશે? ત્રીસ. બીજું પર્યાવરણ. પર્યાવરણ તમારે પાંચમા ધોરણમાં ભણવાનું આવે છે ને? બસ, એના પણ બેટા એના વીસ માર્ક્સ, વીસ ગુણ હશે. વીસ પ્રશ્નો હશે અને એના વીસ ગુણ હશે. એટલે તમારી પર્યાવરણની ચોપડી નવોદયની પરીક્ષા જેવી પૂરી થાય તરત વાંચવાની શરૂ કરી દેજો, કેમ કે એના પણ વીસ પ્રશ્નો પૂછાશે. કેટલા પ્રશ્નો પૂછાશે? વીસ. તમારે ગુજરાતીની ચોપડી આવે છે તો એ પણ વાંચવાની ચાલુ કરી દેજો, એના પણ વીસ પ્રશ્નો આવશે. કેટલા પ્રશ્નો આવશે બેટા? તમારે અંગ્રેજી અને હિન્દી આવે છે, એ બંનેના ભેગા થઈને વીસ પ્રશ્નો આવશે. કેટલા પ્રશ્નો આવશે? વીસ પ્રશ્નો આવશે. એટલે તમારે એની પણ તૈયારી, એટલે સ્કૂલમાં ભણાવે ઘણા બાળકો શું કરે, હું તો નવોદયની તૈયારી કરું છું, હું એકલવ્યની તૈયારી કરું છું, હું સીઈટીની તૈયારી કરું છું, એટલે સ્કૂલમાં ભણાવે છે ને એના પર ધ્યાન આપતા નથી. તો ખાસ વિનંતી છે કે એ તમારું પાંચમું ધોરણ છે ને એ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે CET માટે, ઠીક છે? તો એ ગુજરાતી હોય, ગણિત હોય, પર્યાવરણ હોય, અંગ્રેજી હોય, હિન્દી હોય કે જીકે હોય, આ બધા જ બધા જ વિષયોને ખૂબ વાંચવા, ખૂબ ધ્યાન આપવું અને સારી રીતે અભ્યાસ કરવો, જેથી કરીને તમે આરામથી સીઈટીની પરીક્ષા પાસ કરી શકો. સમજ પડી બેટા બધાને? એકસો વીસ પ્રશ્નોનું પેપર આવશે, એકસો વીસ ગુણ હશે, પણ એનો સમય કેટલો હશે? એકસો ને પચાસ મિનિટ. કેટલો? એકસો ને અને એકસો પચાસ મિનિટ એટલે કેટલા કલાક? બે કલાક ને બીજો અડધો કલાક, એટલે અઢી કલાકનો સમય હશે. રેડી બેટા? તો મસ્ત તૈયારી કરો, ભણો, ગણો અને આગળ વધો.